मनुष्य तू बड़ा।
મહિનાના દર મહિને ચાર મહિનાના ચોથા મંગળવારે અમને બાર પૂર્ણ શક્તિના ચાર પેકેટ આપે છે, તે હું દરરોજ ખાઉં છું. તે તેમાંથી મારું આરોગ્ય ખૂબ સારું રહે છે. તેમાંથી વિટામિન ખૂટતા પૂરા પાડે છે. તેમાંથી હું બીમાર નથી થતી. તેમ તેમાંથી આપણું હેલ્થ ખાવાથી આપણું હેલ્થ ખૂબ સારું રહે છે.
મારે આપ સૌને કહેવું છે, વડીલો, બહેનો તો બહુ જાગૃત છે. અહીંયા સખી મંડળ ચલાવે, ત્રણ ત્રણ મંડળો ચાલે છે સાહેબ. અહીંયા દીકરીઓ અમારી પૂર્ણ શક્તિના પેકેટ એમને આપ્યા. અમારી ધાત્રી માતાઓ જે સરકાર કામ કરે છે, અહીંયા અમારી આંગણવાડીની બહેનો બેઠી છે, યશોદા માતાઓ, એ જે કામ કરે છે. નાનું બાળક, આપણે એક બાળક હોય તો ઘરમાં નથી સાચવી શકતા. અમારી આંગણવાડીની વર્કર બહેનો.